નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ બધાયની. આજ ખારેકમાં ગ્રો કવર સડાવવાનું ચાલુ કર્યું. હવે સુમાહું નજીક આવે એટલે જા આ કોથરી હોય, આ ઉપરથી ને હેઠથી ખુલ્લી હોય, જ્યાં અહીં આને સડાવવી પડે ખારેકમાં, નકા આમાં પાણી પડે ને, બહુ ઘાટી લુંગ હોય, આમાં પાણી અટકાઈ જાય. પાણી અટકાઈ જાય એટલે આ ખારેકની પેહી હોય એને લાગે પાણી, પાણી લાગે ને એટલે આ પેહી પછી ફાટે જાય. પાણી લાગે એટલે જેવા કોક કોક થવા માંડી, પીરી થવા માંડી, આગતરી હોય ને એ અમુક અમુક. એટલે આને અટાણેથી એવું સડાવવું પડે. આ વરસાદ આમાં મેં આવે ને એટલે ખારેકને નુકસાન કરે. તો જો આ સડાવવાનું ચાલુ છે અટાણે. આ કોથળિયું છે એ વર્જિન પ્લાસ્ટિકની આવે ને એકસો સાઠ રૂપિયાની કિલો આવે. એમાં દસ નંગ આવે આ કોથળી. આ છત્રીસ બાય છત્રીસની હે ને, એ સોળ રૂપિયા એક કોથળી પડે આ. ને બે વરસ હાલે આ, બીજું વરસ હે એ પરવા નહીં હાલે, એ પાછી પરવા લેવી પડે પડીએ બીજી. આ તૂટે જાય પછી સરખિયાનું વધારે રહીએ ને બે વરસ માન ટકે. આમાં મૂક્યું આવે એ ત્રણ ચાર વરસ ટકે, વધારે એમાં વજન વધારે હોય, ડેન્સિટી વધારે હોય એટલે પછી પાછું કિલ્લામાં ઓછું નીકળે. એટલે હું તો આ પછી આ વાપરા બે વરસ વાર્યું, એકસો સાઠ રૂપિયાની કિલો આવે. અવાર તો કામ ભાવ હોય, પરવા મેં આ નવી લીધી તો એકસો સાઠની કિલો આવી હતી, જુનાગઢથી મગાવ્યું હતું મેં. ને આ હે એ વારે ફેરે સડાવવી જ પડે, કેમ કે આ ખારેક હે એ જૂન મહિનાને વીસ બાવીસ તારીખે આપણી મે થઈ જાય ને એ જ ટાઈમમાં આ ખારેક પાકે. ને પાકલ ખારેક એમાં જ્યાં આમાં પાણી અટકે ને એટલે આને નુકસાન કરે, આ ખારેક ફાટવા માંડે પાણી લાગે એટલે. એવા હાટુ જો વટાણાથી આ ગ્રો કવર ચડાવવા પડે, એ ચડાવવાનું કામ હાલે. ને બીજો એક ફાયદો એ થાય કે આમાં પછી ઉંદર કે હોય ને, ઉંદર ન પડે હગે. આમાં ખારેક પાકે એટલે ઉંદર ચડવાનું ચાલુ થાય થડીથી. કોથળી બાંધેલ હોય ને એટલે ઉંદર આવે નહીં બહુ, ને પંખીડા બહુ નુકસાની ન કરે. એટલે એમાં બે ત્રણ ફાયદા કરે આ ગ્રો કવર હોય તો.
છે કા ગુંદો વાવેલ હે, ગુંદોય મોટો થઈ ગયો.
હાલો ને, હાલો ને, ઊભા થાવ ને બધા.
હાલો હાલો. આ અંદર હે ને વાવ હે, વાવ હારામાં હારું પાણી હે.
તમે આ બાજુ આવો, તમે આ બાજુ આવો.
ચા માણસો રીએ હતાઈ ગયા ટાયા હતા. હાલો જગ્યા જોતા આવીએ અંદર.
હાલ માર ભેગો.
મમ્મી, આપલી કરાવું.
હમા આપણે જ્યાં ઘર જવાય આજે કાંઈ જવા ઘર હે. આ તો કોઈ રેતું ને વધારે જો માણસો આવે ને તો આ રીએ. આ આ જયું ઈનો નો જતો માં એવા ચા લાઈન હે. આ વાય હે, વાય માંથી આવે. આ બેરલ ભરી દીધું પાણીનું ને અહીંની લાઈન લાઈન પાણી ઓલા ઝાડવામાં છે. ગુંદીમાં મલક હેઠા ગુંદા હે. હાલે આ વાય હે દીકા. ના વાય નો જવાય.
રવિવાર
હા એ હા મને રાણી ખીચ કે કે ને વાયવી થી સેટી વહી જતા છોકરા એટલે. હે વાઈનો આઈનો આઈનો આગમ જાવ આપણે
કરાવું.
આઈનો જાવ. ચા ખાતર વાવે દીધું.
આગમા ખાતર
એ ને જે આગમ મલક ને નારિયેળિયું વાવ્યું ના ના જાવ આપણે જવા.
નાલિયા લોકા.
એ માર્યું મલક ને નારિયેળિયું વાવ્યું ના તે ના જાય જવા. આ હાર જો મલક ને કીધી નારિયેળી હે, આંબા હે, ચિંતા કીધી પોપિયા હે પડીએ છે હો. મરબ નાખી ને
મમ્મી, આપલી કરાય.
હા દીકા આપણે જા ભાઈ માતે રામીન નારિયેળિયું નાખ્યું ને આતે મામેન ત્યાં આવ્યા જોવા. ચાઈની યાર હે નારિયેળિયું ની વચમાં આંબા હે. આ મરસી વાવી, આ મરચાઈ મલક થાય.
અમાસી
હાલ દેખાડા જવા હાલ.
ઈ
હા
અમાસી નો કા.
અરે મરસી જો આમાં મરચાં યારિયા અને મલક મરચાં થાય એટલા ઘેર લે જાય ને એટલા માણસો એટલા ખાય. આપો અમારે ભેગા જ આવે. ચા ખડ હે વાઢિયું ખડ ઢોર હાટું કર્યું હે. હાલો ના મેરાથી દેખાડા.
Mami.
આ હા
Ina wakawaiwa.
ઝાડવા વેવા ચા તા અમે ઝીણકા હતા ને ત્યાં તા હું ગુંદિયું ને પીલુડિયું ને મલકની ગુંદિયું ગુંદિયું તો એટલા ગુંદા આવતા ને તે અમે અમીના પાસે અમારી પાસે રહેતા ને ટાયા આ લેતા રાસમાં લઈને ખાવા એટલે હું પકડા નકા તમે બધા ગુંદા ખાવા ને પીલુડા ખાવા આવતા.
Ikamu.
એટલું ગુંદિયું નવા પાલક કેટલું ગુંદિયું થયું,
અરે દુનિયાની
મલક ગુંદિયું થયું.
ત્યાં તો એટલે શ્યાં તો ઢોલણીયું કરાવી ગયા ને.
હા ગુંદિયું એટલી હતી હતી ગુંદિયું ના શિયા ઢલણિયું કરાવ્યું એટલા પાયા નીકળ્યા ગુંદિયુંમાંથી. તી બે ઢલણી અમારા બાપે રાખ્યું ને એક ઢોણી મણી દીધી ને એક રાણીની દીધી. ગુંદિયું ને હાથલા ઉતા એટલે હાથલા થતા, પીલુડિયું ને બાવડા ને મલક ઉતા. આ વાઢિયું ખડ હે ભીહું હાટું. હજી આમાં સોંપવું ને નહીં બાપા, આમાં સોંપવાનું હે ને.
હું એવા ખાતર વવાઈ જાય ને
હા આ ખાતર નું થઈ જાય તો આજે આમાં સાહ કરે આમ બધા એમાં આ ખડ સોંપવું. આમાં સુમાહામાં હે ને હેઠા હે ને આમાં પાણી ભર્યું જ રહીએ ને બાપા.
આમાં ભર્યું ને આ પરવા ભરી દેવું. હવાર બોલ્યું પરવા આ ભર.
હા આ પાણી ભર્યું જ એટલે ખડ થાય ને આ એ પરવા પછી ઓલા ખેતર નિહારો આમાં છે ને મરબ નાખી દેવી. તે પછી આમાં પાણી સુમાહે ન ભર્યું રહીએ તો આમાં માંડવી થાય. અવારે વાં ઓલી બાજુ આગળ તમને દેખાડા એ બધું હેઠાણ હતું ના પાણી ભરાતું ના. બહુ જૂના અમે હાવ ઝીણકા હતા ને તો મોટી મોટી પીલુડિયું હતું, હાથલા હતા. અમે ભણીને પાછા આવતા ત્યાં આવતા પાછા. ખબર કે મારી માન મારા બાપુ એ વાડીમાં કામ કરતા હે, પછી અહીંની ગામમાં ને અહીંની આવી ખારામાં થઈને ત્યાં હાથલા ઉતા એવું બધું હતું. એ તો જો એ બધું જો એટલે હાંભી મરબ નાખીને એ બધું અવાર ભરી દીધું. એ હાથલા તો કાઢી નાખ્યા હતા પણ ના બધું હેઠાણ હતું. અવારી મરબ ભરે ને એ બધું એટલે બધું એક એક લેવલ કરી દીધું ને તે વાં સુધી માંડવી થાય ને કે ના ભાઈ છેલ્લે થોડુંક પડ્યું રહેતું, પાણી ભરાતું તે માંડવી પીરી પડી જશે.
હા, એ કરવાનું છે.
એ પડી હો ના હો જય, તું તાર આવાજ દે દીકરા, તારે નથી કરવું માં, તું ઝીણકો હે એ બધે મોટા હે તે કરે.
આ ઓઢર પડે, આ ગરમી થાય ને ઓર થાય ઓર.
હા
આ રામ કહે કે મારે બંગલો આમ બનાવવો.
હા રામ, તારે આ બંગલો બનાવવો? ચા બધું ભરાઈ દીધું, આ મરબ નાખી ને અવાર ન બાપા.
હા, એ અવાર ભર્યો.
હા, તું જઈ રાવા દીજો, જોઈ પડ્યો.
જો ઓલો એ પગ આગળ આવે ગયો.
જો આ ઝાડવું હે ને, આ ઝાડવું બિલ્લીનું હે. બિલ્લી પત્ર આપણે કહીએ ને, બિલ્લા આવે ને આપણે શંકર ભગવાન લિંગમાંથી બિલ્લી પત્ર ચડાવીએ ઈ. હવે તો ઝીણકું ખે પણ લાગે ગો ભાઈ મુતી ને એવા બિલ્લી પત્રના ઝાડવા જ આપણે આ વિડીયાને પૂરો કરીએ. તો આજે મારા બાપાનો વાડીનો બગીચો તમને દેખાડ્યો. એનો જો વિડીયો તમને ગમ્યો હોય ને તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાય. આજના વિડીયામાં એટલું જ.